નમસ્કાર મિત્રો, સ્વાગત છે ટેલી પ્રાઇમના બેઝિક કોર્સની અંદર. તો હવે ઘણા બધા લોકોએ આ વિડીયો પર ક્લિક તો કરી દીધું હશે અને ટેલી શીખવાની ઉત્સુકતા પણ હશે, તો આપણે થોડુંક બેઝિક જાણી લઈએ, ત્યારબાદ કોર્સને ચાલુ કરી દઈએ. ઓકે, તો હવે આ કોર્સ શીખવા માટે તમારી પાસે શું હોવું જોઈએ એ જોઈએ. તો તમારી પાસે લેપટોપ અથવા તો કમ્પ્યુટર બંનેમાંથી કંઈ પણ એક હોવું જોઈએ, જેના અંદર વિન્ડોઝ 7 હોય તો પણ ચાલશે, પરંતુ 64 બીટ હોવું જોઈએ એ જરૂરી છે. ઓકે, નહીં તો તમારા જે વિન્ડો સિસ્ટમ જે છે એના અંદર ટેલી પ્રાઇમ ઇન્સ્ટોલ થઈ શકશે નહીં. ત્યારબાદ બીજું, તમારી પાસે જે ફોન હોય અથવા તો કમ્પ્યુટરની અંદર જ જો વિડીયો દેખતા હો તો એના અંદર ઇન્ટરનેટ કનેક્શન કમ્પ્લીટ હોવું બહુ જરૂરી છે, કેમ કે તમે મારો વિડીયો એક સાઈડ વિડીયો જોતા જશો અને બીજી સાઈડ તમે પ્રેક્ટિકલ પણ શીખતા જશો. ત્યારબાદ તમારે બહુ જ ધ્યાન આપવું પડશે શરૂઆતમાં. 1થી 2 મહિનાની અંદર કોર્સ કમ્પ્લીટ થઈ જશે. આમ તો વિડીયોઝ છે તો તમે એક દિવસમાં પણ કમ્પ્લીટ કરી શકશો, પણ એ રીતના કોઈએ કરવાનું નથી. જો અત્યારે હાલની તારીખમાં તમે આ વિડીયો દેખતા હો તો હવે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કેમ કે હું એકી સંગાત આખો કોર્સ રેકોર્ડિંગ કરીને મોકલતો નથી. ડેલી એક એક વિડીયો આવશે જે તમારે દેખવાના રહેશે અને પ્રેક્ટિકલ શીખવાનું રહેશે. ત્યારબાદ જે તમે દેખશો, મતલબ જે કોર્સની અંદર જે તમે જોવાના છો એના અંદર બિલ પણ તમારે જોઈશે એન્ટ્રી કરવા માટે, તો એ બિલ તમને ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મળશે, એ PDF તમારે ડાઉનલોડ કરવાના રહેશે અને એને જોઈને આગળ એન્ટ્રી કરવાની થશે. હાલ કોઈ જરૂર નથી એને ડાઉનલોડ કરવાની, જ્યારે હું કહું ત્યારે કરવાનું. હવે બીજી વાત કે તમારે ટેલી પણ હાલ કોઈએ ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરવાનું નથી, એ પણ હું જ્યારે કહું ત્યારે ડાઉનલોડ કરવાનું અને હું જે રીતના કહું એ રીતના તમારે ઇન્સ્ટોલ કરતા શીખવાનું છે. ઓકે, ત્યારબાદ હવે તમારે મારી પાસે જ કેમ શીખવું? તમારા મનની અંદર એ પ્રશ્ન થતો હશે કે ભાઈ તમારી પાસે જ અમે કેમ શીખીએ, તમારી પાસે શું એક્સપિરિયન્સ છે? તો છેલ્લા 3થી 4 વર્ષથી હું ચલાવી રહ્યો છું ઓફલાઈન કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ. મતલબ ગુજરાતની અંદર હું છેલ્લા 3થી 4 વર્ષથી ઓફલાઈન જે ઇન્સ્ટિટ્યૂટ હોય, ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, એ ચલાવી રહ્યો છું. અમારી કુલ ટોટલ 3 શાખાઓ છે, ભાભર, દિયોદર અને રાધનપુર, Brilliant Computer એજ્યુકેશન નામની, જ્યાં અમે 3-4 વર્ષથી ચલાવી રહ્યા છીએ. ઓકે, અને અમારી નીચે ઘણા બધા સ્ટુડન્ટો અમારી પાસેથી ટેલી પ્રાઇમ જીએસટી વાળું શીખીને પણ ગયા છે અને ઘણી જગ્યાએ નોકરીએ પણ લાગેલા છે. તો એના માટે તમે મારા પાસે શીખી શકો અને એકદમ આ કોર્સ તમારા માટે ફ્રી છે. અને જે તમને બિલ પ્રોવાઈડ કરવામાં આવે છે એની પણ કોઈ પણ પ્રકારનો ચાર્જ યા તો ફીસ લેવામાં આવશે નહીં, એકદમ તદ્દન ફ્રી છે. હવે તમારે અમારી મદદ શું કરવાની કે અમે તમને એક વોટ્સઅપ ચેનલની લિંક આપીશું, એને ફોલો કરી દેવાની છે, જેથી અમે કોઈ પણ અપડેટ જ્યારે આપીએ, જેમ કે કોઈ ટેલીની અંદર અપડેટ આવ્યું, કોઈ નવા નવા ઓપ્શન મળે તો નવા નવા ફ્યુચર આવે, તો એના વિશે અમે તમને નોલેજ આપતા રહીશું યા તો અમે તમને શીખવાડતા રહીશું કે ભાઈ આના અંદર શું મેજર અપડેટ આવ્યું છે, આના અંદર શું કરવું. તો વોટ્સઅપ ચેનલને ફોલો કરી દેજો, લિંક બીજી બધી તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બાકીની ડિટેલ જે હશે એ આગળ તમને વિડીયોની અંદર મળી જ રહેશે. તમારે ફક્ત કન્સિસ્ટન્સીથી શીખવાનું રહેશે. જે લોકોને ગુજરાતી સારું ફાવે છે યા તો સમજતા આવડે છે એ લોકો માટે કોર્સ છે. અને હા, ખાસ વાત એ કે જે લોકોને ટેલી આવડે છે એમના માટે એડવાન્સ કોર્સ નથી, આ બેઝિક કોર્સ છે. જે લોકો બિગિનર, મતલબ જે લોકો આ કોર્સને શરૂઆતથી શીખવા માંગે છે, જેમને ટેલી વિશે કોઈ નોલેજ નથી, એ લોકો માટે આ કોર્સ છે. તો જેમને આવડે છે ઓલરેડી ટેલી, એમના માટે હજી જે કોર્સ આવવાનો છે એ બાકી છે.
એમાં થોડો ટાઈમ લાગશે. તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને બેલ આઇકનને પ્રેસ કરીને રાખજો, જેથી તમને આગળ જે કોર્સ, એડવાન્સ કોર્સ આવે ટેલીનો, એ તમે શીખી શકશો. તો મળીએ આગળના વિડીયોની અંદર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ટેલી પ્રાઇમના બેઝિક કોર્સના ચેપ્ટર 1ની અંદર. તો ચેપ્ટર 1ની અંદર આપણે જાણીશું કે ટેલી પ્રાઇમ શું છે. ઓકે, તો ટેલી પ્રાઇમ એક એકાઉન્ટિંગ સોફ્ટવેર છે જેને એકાઉન્ટિંગનું કામ કરવા માટે યુઝ કરવામાં આવે છે. તો સિમ્પલ ભાષામાં ટેલી પ્રાઇમ વિશે જાણવું હોય તો કહી શકાય કે ટેલી પ્રાઇમ એક એકાઉન્ટિંગ સોફ્ટવેર છે જેને એકાઉન્ટિંગનું કામ કરવા માટે યુઝ કરવામાં આવે છે. ઓકે, તો આપણે એમાં હવે આગળ જોઈશું કે સોફ્ટવેર એટલે શું અને એકાઉન્ટિંગ એટલે શું. રેડી, એને થોડું ડિટેલમાં જાણીએ મિત્રો. તો પહેલાં જોઈએ કે what is software. તો સોફ્ટવેર કમ્પ્યુટરનો એવો પ્રોગ્રામ હોય છે જેને જે કામ માટે બનાવવામાં આવે છે તે કામને ઓછામાં ઓછા સમયમાં અને કોઈ પણ ભૂલો કર્યા વગર પૂર્ણ કરવામાં કરે છે. મતલબ કે કમ્પ્યુટરની અંદર જે પણ સોફ્ટવેર બનાવવામાં આવે એ કોઈ પણ ભૂલો કર્યા વગર અને ઝડપથી. એક માણસ જો કામ કરવા બેસે તો એને એના અંદર ભૂલો કરવાનો થોડો ઘણો ચાન્સ રહે અને પ્લસ બીજું કે ટાઈમ વધારે લાગે. એની જગ્યાએ જો કમ્પ્યુટરનું સોફ્ટવેર હોય તો એકદમ કમ્પ્લીટ કામ કરે અને પ્લસ કે ઓછામાં ઓછા સમયમાં કામ કરી આપે. તો ટેલી પણ આપણું એક એવું સોફ્ટવેર છે જે એકદમ ઝડપથી કામ કરે છે અને એકદમ એક્યુરેટ કામ કરે છે. તો એનું એક એક્ઝામ્પલ આપણે જાણીએ. ઓકે, સો મિત્રો, આપણે એક્ઝામ્પલ જોઈએ કે 35.27 બાય 48.25, બાય મતલબ ગુણાકાર, રેડી? 35.27 ગુણ્યા 48.25. હવે જો આ રીતનો કોઈ ગુણાકાર કરવા કોઈ વ્યક્તિ બેસે ચોપડાની અંદર તો એને ટાઈમ પણ લાગશે અને ભૂલ થવાની પણ સંભાવના રહેશે. પણ એની જગ્યાએ જો તમે એક સોફ્ટવેર, જેમ કે આપણા કમ્પ્યુટરની અંદર, મોબાઈલની અંદર, બધાની અંદર એક સોફ્ટવેર આવતું હોય છે કેલ્ક્યુલેટર કરીને, જો એ જ કામ એ સોફ્ટવેરની અંદર કરીએ તો એકદમ એક્યુરેટ આવે છે. આપણે જોઈએ જેમ કે અહીંયા કેટલા છે, 35.27 ગુણ્યા 48.25. તો જો મિત્રો, અહીંયા એક મિનિટ પણ નથી લીધી, 10થી 15 સેકન્ડની અંદર એકદમ પરફેક્ટ આન્સર મળી જાય છે. અને જો આ જ કામ કરવા કોઈ વ્યક્તિ બેસે તો એને ભૂલ કરવાની પણ સંભાવના વધારે રહેશે અને ટાઈમ પણ વધારે લાગે છે. તો સોફ્ટવેરનું કામ આ એ જ છે કે તમારું કામ જેમ બને એમ ઝડપી અને એક્યુરેટ બનાવવાનું. બસ આ ચેપ્ટરમાં આટલું જ મિત્રો, મળીએ એક નવા ચેપ્ટરની અંદર. નમસ્કાર મિત્રો, ટેલી પ્રાઇમ બેઝિક કોર્સના ચેપ્ટર 2 ની અંદર આપ સૌનું સ્વાગત છે. તો આપણે પાછળના ચેપ્ટર 1ની અંદર જોઈ ગયા કે ટેલી પ્રાઇમ શું છે અને એના અંદર આપણે જોઈ ગયા કે ટેલી પ્રાઇમ શું છે. એક તો સોફ્ટવેર, એકાઉન્ટિંગ સોફ્ટવેર છે. એના અંદર આપણે સોફ્ટવેર વિશે જોઈ ગયા કે સોફ્ટવેર શું છે, કઈ રીતના કામ કરે છે. ઓકે, તો આ ચેપ્ટરની અંદર આપણે જોઈશું કે એકાઉન્ટિંગ શું છે. રેડી, તો ટેલી પ્રાઇમમાં એકાઉન્ટિંગ શું છે એ ચેપ્ટર 2 ની અંદર જોઈશું. તો એકાઉન્ટિંગનું ગુજરાતી અર્થ થાય છે લેખાંકન. એનું સંધિ છૂટી પાડીએ તો લેખા પ્લસ અંકન, અર્થાત અંકોને લખવા. ઓકે, તો જોઈએ કે આપણે ટેલી પ્રાઇમની અંદર કેવા અંકોને લખવાના થશે.
જેમ કે આપણે કોઈ વ્યક્તિ પાસેથી માલ ખરીદ્યો તો કેટલો માલ ખરીદ્યો, કોની પાસેથી માલ ખરીદ્યો, ક્યારે માલ ખરીદ્યો અને શું માલ ખરીદ્યો. એ જ રીતે કોને માલ વેચ્યો, શું માલ વેચ્યો, ક્યારે વેચ્યો, બેંક બેલેન્સ કેટલું છે, કેશ બેલેન્સ કેટલું છે, લોન કેટલી છે, ખર્ચાઓ કેટલા છે. તો આ બધાનો રેકોર્ડ ટેલી પ્રાઇમની અંદર થશે. અંકોને લખવા અર્થે ટેલી પ્રાઇમની અંદર આ બધા અંકોને આપણે લખવાના રહેશે. ઓકે, તો ચેપ્ટર 2 ની અંદર આટલું જ. મળીએ ચેપ્ટર 3 ની અંદર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ટેલી પ્રાઇમના બેઝિક કોર્સની અંદર, જેમાં આજે આપણે જોઈશું ચેપ્ટર 3, જેની અંદર હશે ટેલી શીખવા માટે શું ક્વોલિફિકેશનની રિક્વાયરમેન્ટ રહેશે. ઓકે, તો એના અંદર જોઈએ આપણે કે ક્વોલિફિકેશન રિક્વાયરમેન્ટની અંદર તમે 10મું ભણેલા હોવા જોઈએ. ઠીક છે, 10મું ભણેલા હોવા જોઈએ. 10મા ઉપરના કોઈ પણ સ્ટુડન્ટ ટેલી શીખી શકે છે. એમાં કોઈ મેટર નથી કરતું કે તમે કોમર્સ બેકગ્રાઉન્ડના છો, સાયન્સ બેકગ્રાઉન્ડના છો કે આર્ટ્સ બેકગ્રાઉન્ડના છો. ઓકે, આટલું સમજમાં આવી ગયું. હવે આગળ જોઈએ કે એના માટે સ્કિલ રિક્વાયરમેન્ટ શું જોઈએ. તો તમારી પાસે કમ્પ્યુટરની બેઝિક નોલેજ તો હોવી જોઈએ. જેમ કે હવે હું તમને કહું કે ભાઈ કમ્પ્યુટર ચાલુ કરીને ટેલી ઇન્સ્ટોલ કરો, હવે તમને એટલું પણ ના આવડતું હોય તો તમારે ટેલી શીખવું થોડું અઘરું પડી શકે છે. તો એવી બેઝિક નોલેજ તમારી પાસે કમ્પ્યુટરની હોવી જ જોઈએ. પ્લસ કે ઇંગ્લિશની બેઝિક નોલેજ તમારી પાસે હોવી જોઈએ. જેમ કે ટેલીની અંદર હું તમને કહું કે ભાઈ કેપિટલ એકાઉન્ટનું લેઝર તમે બનાવો, હવે તમે કેપિટલ એકાઉન્ટ લખતા પણ ના આવડતું હોય તો થોડી તકલીફ પડે. તો એના માટે તમને બેઝિક ઇંગ્લિશ આવડતું હોવું બહુ જ જરૂરી છે. ઓકે, ત્યારબાદ બેઝિક નોલેજ ઓફ ટાઈપિંગ. જેમ કે હવે તમે ટાઈપિંગ કરી રહ્યા છો કંઈ ટેલીની અંદર યા તો કોઈ પણ જગ્યાએ ટાઈપિંગ કરી રહ્યા છો તો તમારે કીબોર્ડમાં જવું પડે છે. જેમ કે તમે કેપિટલ એકાઉન્ટ લખો છો તો એના અંદર લખો છો સી વરે એ ગોતીને લખવો પડે છે. તો એવું હશે તો નહીં ચાલે મિત્રો. એના માટે તમારે થોડી પ્રેક્ટિસ કરવી પડશે અને ધીરે ધીરે તમારી ટાઈપિંગ સ્પીડને વધારવી પડશે. પ્લસ તમારી ટાઈપિંગ જે નોલેજ છે એને થોડી એક લેવલની કરવી પડશે. ઓકે, હવે આગળ જોઈએ તો તમારી પાસે સિસ્ટમ રિક્વાયરમેન્ટ શું જોઈશે. સિસ્ટમ રિક્વાયરમેન્ટ મતલબ તમારી પાસે એક મોબાઈલ હોવો જોઈએ. જો મોબાઈલ તો હશે જ, એટલે તમે મોબાઈલમાં તો વિડીયો દેખી રહ્યા છો. પ્લસ એના અંદર ઇન્ટરનેટ કનેક્શન હોવું જોઈએ, જેના કારણે તમે મારો વિડીયો જોઈ શકો. અને પ્લસ પ્રેક્ટિસ કરવા માટે કમ્પ્યુટર અથવા તો લેપટોપ હોવું જરૂરી છે પ્રેક્ટિસ કરવા માટે. કેમ કે જો પ્રેક્ટિસ કરશો તો જ શીખશો, બાકી મોબાઈલમાં જોવાથી કંઈ શીખાશે નહીં. રેડી? ઘણા સ્ટુડન્ટો એવા હોય છે જે ફક્ત વિડીયો જ જોતા હોય છે, જો પ્રેક્ટિસ નથી કરતા તો એમને કંઈ શીખવા મળશે નહીં. મતલબ શીખી તો જશો પણ તમને યાદ કંઈ નહીં રહે. એટલા માટે કમ્પ્યુટર અથવા લેપટોપ વસાવી લેજો, જો હોય તો બહુ સારું. રેડી? પ્રેક્ટિસ કરવા માટે એની બહુ જરૂર છે. હવે ચેપ્ટર 3ની અંદર આપણે જોયું કે ક્વોલિફિકેશન શું જોઈશે, સ્કિલ શું જોઈશે અને સિસ્ટમ શું જોઈશે. તો ચેપ્ટર 3ની અંદર આટલું જ. મળીએ આગળના વિડીયોની અંદર. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે ટેલી પ્રાઇમના બેઝિક કોર્સના ચેપ્ટર 4ની અંદર. પાછળ આપણે 1, 2 અને 3 ચેપ્ટર જોઈ ગયા. હવે ચેપ્ટર 4 જોઈએ, જેની અંદર આપણે જોઈશું કે ટેલી પ્રાઇમ શીખવાની શરૂઆત ક્યાંથી કરવી. ઓકે, તો એના અંદર જોઈએ તો સૌપ્રથમ ટેલી ચાલુ કરશો ત્યારે તમારે કંપની ક્રિએટ કરવી પડશે. રેડી? કંપની ક્રિએટ કરવી મતલબ કંપની એટલે તમે એવું ના વિચારશો કે કંપની એટલે અડાણી અંબાણી જેવી મોટી કંપની. અહીંયા તમને કંપની એટલે ટેલીની ભાષામાં કંપની એને કહેવાય જે દુકાનનું, જે ફર્મનું તમે કામ કરવાના છો એ ફર્મને ટેલીની ભાષામાં કંપની કહેવાય. ઓકે, તો જ્યારે કંપની ક્રિએટ કરો ત્યારે એના અંદર શું ડેટા આપવો જોઈએ? તો પહેલાં તો કંપનીનું નામ, મતલબ જે દુકાનનું તમે કામ કરતા હશો એનું નામ, એ ફર્મનું નામ, પ્લસ કંપનીનું એડ્રેસ, પ્લસ કંપની કયા રાજ્યમાં છે તે રાજ્યમાં જે તે કંપની જે એડ્રેસ પર હોય ત્યાંનો જે પિનકોડ છે pin code, mobile number, GST number વગેરે જેના અંદર જે જરૂરી હોય તે ડિટેલ તમારે ફિલ કરવાની રહેશે. ડિટેલ ફિલ કરવાની અર્થાત ડિટેલ ભરવાની રહેશે તમારે. તો આ ડિટેલ ક્યાંથી મળશે? તો આ ડિટેલ જે પણ કંપની, મતલબ કે જે પણ ફર્મનું તમે કામ કરતા હશો ત્યાંનો માલિક ઓનર તમને એ ડિટેલ તમને પ્રોવાઈડ કરશે. ઓકે, તો આના અંદર દેખો, મેં તમને બે વસ્તુઓ હાઇલાઇટ કરીને બતાવી છે, એક ફાઇનાન્શિયલ યર અને એક જીએસટી નંબર, જેને આપણે આગળ ડિટેલમાં જોવાના છીએ. ત્યારબાદ જોઈએ તો જે ટેલી પ્રાઇમ છે એના અંદર આપણે અનલિમિટેડ કંપનીઓ બનાવી શકીએ છીએ. એવું નથી કે કોઈનું ટેલી પ્રાઇમ તમે એક સિસ્ટમની અંદર ઇન્સ્ટોલ કર્યું તો એના અંદર ફક્ત એક જ કંપની બને. તમે જેટલી તમે ચાહો એટલી કંપનીઓ બનાવી શકો છો. લાખ, 10 લાખ, 5 લાખ, જે મજા કરો છો એટલી બધી કંપનીઓ બનાવવાની નહીં થાય, પણ તમારે જેટલી કંપનીઓ બનાવી એટલી અનલિમિટેડ કંપનીઓ બનાવવાની એક્સેસ તમને મળે છે. હવે ઘણી વખત એવું હોય કે નવા નવા સ્ટુડન્ટો શીખી ગયા હોય અને કોઈ જગ્યાએ એકાઉન્ટિંગ માટે રહેતા હોય પાર્ટ ટાઈમ જોબ માટે, તો શરૂઆતમાં તો એક જ દુકાનનું કામ કરતા હોય. દુકાન મતલબ ફર્મ, કંપની, રેડી? ટેલીની ભાષામાં કંપની એટલે દુકાન. તો કોઈ પણ એક જ દુકાનનું યા તો પેઢીનું કામકાજ કરતા હોય એકાઉન્ટિંગ. ત્યારબાદ એ ધીરે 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 પોતાનો જે બિઝનેસ હોય એને એક્સપેન્ડ કરતા, એક્સપેન્ડ કરતા મતલબ મોટો કરતા હોય છે, જેના અંદર એક દુકાનથી લઈને બીજી દુકાન, ત્રીજી દુકાન, એમ ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ, કોઈક તો 10 10, 20 20 દુકાનોનું એકાઉન્ટિંગ પણ કરતા હોય છે. તો એ જ રીતે ટેલીની અંદર તમે અનલિમિટેડ કંપનીઓ ક્રિએટ કરી શકો છો અને એના અંદર બધી જ કંપનીઓનો ડેટા અલગ અલગ રાખી શકો છો. તો આ તમારા માટે એકદમ બેસ્ટ બેનિફિટ છે કે તમે બધી જ કંપનીઓનો ડેટા અલગ અલગ રાખી શકો છો. ઓકે, તો ચેપ્ટર 4ની અંદર મિત્રો આટલું જ. મળીએ ચેપ્ટર 5ની અંદર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ટેલી પ્રાઇમના બેઝિક કોર્સના ચેપ્ટર 5ની અંદર, જેના અંદર આપણે જોઈશું કે ફાઇનાન્શિયલ યર શું હોય, મતલબ વ્યાપારિક વર્ષ શું હોય. તો આગળ જોઈએ, જેમ કે અંગ્રેજી વર્ષ જાન્યુઆરીમાં શરૂ થાય અને ડિસેમ્બરમાં પૂરું થાય, એ જ રીતે વ્યાપાર જગતની અંદર પણ એપ્રિલમાં શરૂ થાય છે અને માર્ચમાં પૂર્ણ થાય છે. તો જોઈએ એક્ઝામ્પલથી. સો ફાઇનાન્શિયલ યર 1 એપ્રિલથી શરૂ થાય છે અને 31 માર્ચે પૂર્ણ થાય છે. હવે જોઈએ આપણે 2024 અને 25ના એક્ઝામ્પલમાં, જેમ કે 2024માં 1 એપ્રિલથી શરૂ થશે તો April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. હવે ડિસેમ્બરમાં શું થશે? ડિસેમ્બરમાં 2024 વર્ષ પૂર્ણ થશે, પરંતુ વ્યાપારિક વર્ષ પૂર્ણ થશે નહીં. એના હજી પણ 3 મહિના બાકી છે, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ. તો 31 માર્ચે વ્યાપારિક વર્ષ પૂર્ણ થશે. તો 2024 અને 25માં તો 2024ના 9 મહિના અને 2025ના 3 મહિના, આમ કુલ ટોટલ 12 મહિના વ્યાપારિક જગતના એ રીતના પૂર્ણ થશે. તો ફાઇનાન્શિયલ યર લખવું હોય તો કઈ રીતના લખી શકાય? 2024 અને 2025. તો આ રીતના ફાઇનાન્શિયલ યર હોય છે. આશા છે કે તમને લોકોને ખબર પડી ગઈ હશે આટલામાં. હવે આપણે મળીએ આગળના ચેપ્ટર નંબર 6માં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ટેલી પ્રાઇમ બેઝિક કોર્સના ચેપ્ટર 6ની અંદર, જેની અંદર આપણે જોઈશું કે જીએસટી શું છે. તો જીએસટીનું ફૂલ ફોર્મ થાય છે મિત્રો ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, જેની એક નાનકડી વ્યાખ્યા છે, જોઈ લઈએ કે માલ અને સેવાઓની લે વેચ પર જે ટેક્સ લેવામાં આવે તેને જીએસટી કહેવાય. ઓકે, હવે ભારતની અંદર આમ તો ઘણા બધા ટાઈપના બિઝનેસ થતા જોવા મળે છે, પણ મેઇન આપણે ત્રણ પ્રકારના બિઝનેસો છે જેને આપણે આગળ જોઈએ. તો ટાઈપ ઓફ બિઝનેસીસની અંદર જોઈએ તો મેઇન જે ત્રણ પ્રકારના બિઝનેસ કયા એ કયા કયા છે જોઈએ કે ટ્રેડર્સ, સર્વિસ પ્રોવાઈડર અને મેન્યુફેક્ચરર. ટ્રેડર્સ એટલે જે એક જગ્યાએથી માલ ખરીદે અને બીજી જગ્યાએ માલ વેચે. રેડી? જેમ કે કોઈ વ્યક્તિ આગળથી માલ ખરીદે છે અને અહીંયા રિટેલમાં વેચે છે, તો એનો સમાવેશ શેમાં થશે? ટ્રેડર્સની અંદર. ત્યારબાદ જોઈએ સર્વિસ પ્રોવાઈડર, તો કોઈ પણ જાતની સેવા આપતો હોય તેનો સમાવેશ શેમાં થશે? સર્વિસ પ્રોવાઈડરને. સેવા મતલબ કે મોબાઈલ રિચાર્જ થઈ ગયું, ટીવી રિચાર્જ થઈ ગયું, કુરિયરની સર્વિસ થઈ ગઈ, તો આ આવી રીતના જે સેવાઓ આપતા હોય અને એના બદલામાં પૈસા ચાર્જ કરતા હોય તો એનો સમાવેશ શેમાં થશે? સર્વિસ પ્રોવાઈડરની અંદર. ત્યારબાદ લાસ્ટ જે ઓપ્શન, લાસ્ટ જે કેટેગરી છે મેન્યુફેક્ચરર. તો મેન્યુફેક્ચરરમાં એવું હોય કે જે વ્યક્તિ ધંધો કરતો હોય મેન્યુફેક્ચરરનો, એ વ્યક્તિ ખુદ માલ બનાવતો હોય અને એને વેચતો હોય, તો એવા લોકોનો મતલબ એવા જે ધંધાઓ કરતા હોય એનો સમાવેશ શેમાં થશે? મેન્યુફેક્ચરરની અંદર. હવે આગળ જોઈએ કે કેટલું ટર્ન ઓવર હોય ધંધાનું તો એમને ફરજિયાત જીએસટીની અંદર રજીસ્ટ્રેશન કરાવવું પડે. ઓકે, તો GST registration limit for businesses. તો આપણે ત્રણ ટાઈપના બિઝનેસ જોઈ ગયા પાછળ, એક ટ્રેડર, એક સર્વિસ પ્રોવાઈડર અને એક મેન્યુફેક્ચરર. હવે પહેલાં તો ટર્ન ઓવર શું એ સમજી લો મિત્રો. 1 એપ્રિલે શરૂ થશે અને 31 માર્ચે પૂર્ણ થશે. તો 1 એપ્રિલથી કરી અને 31 માર્ચ સુધી જેટલું પણ તમારા ધંધાની અંદર સેલ થશે એને ટર્ન ઓવર કહેવાય. રેડી? આટલો ખ્યાલ આવી ગયો? તો આ યાદ રાખજો મિત્રો, તમને બહુ કામ આવશે. તો ટ્રેડર્સ અને સર્વિસ પ્રોવાઈડર અને મેન્યુફેક્ચરર, તો આ ત્રણ ટાઈપના બિઝનેસની અંદર જે ટર્ન ઓવર છે એમની લિમિટ તમને સ્ક્રીન પર દેખાતી હશે. જેમ કે ટ્રેડર્સ છે તો એને 40 લાખનું ટર્ન ઓવર થાય યા તો 40 લાખ ઉપર થઈ જાય તો એમને ફરજિયાત જીએસટીની અંદર રજીસ્ટ્રેશન કરાવવું પડશે. એ જ રીતે સર્વિસ પ્રોવાઈડર અને મેન્યુફેક્ચરરનું 20 લાખ કે એનાથી વધારે ટર્ન ઓવર થાય તો ફરજિયાત જીએસટીની અંદર રજીસ્ટ્રેશન કરાવવું પડશે. ઓકે, તો હવે આગળ જોઈએ કે type of GST registration. GST અંતર્ગત કોઈ પણ ફર્મને બે રીતે રજીસ્ટર્ડ કરાવી શકાય, એક તો કમ્પોઝિશન ફર્મ અને એક રેગ્યુલર ફર્મ. હવે જ્યારે પણ તમારું ટર્ન ઓવર થઈ જશે, તો ટર્ન ઓવર ના થાય તો પણ ઘણા લોકો કરાવતા હોય છે રજીસ્ટ્રેશન, હવે એ ધ્યાનમાં નથી લેવાનું. પણ જો ટર્ન ઓવર તમારું ટ્રેડરમાં 40 લાખ કે એનાથી વધી જાય તો તમારે ફરજિયાત જીએસટીમાં રજીસ્ટ્રેશન કરાવવું જ પડશે. તથા મેન્યુફેક્ચરર અને સર્વિસ પ્રોવાઈડરની અંદર જો 20 લાખ કે એનાથી વધી જાય ટર્ન ઓવર તો તમારે ફરજિયાત જીએસટી રજીસ્ટ્રેશન કરાવવું પડશે. હવે જ્યારે જીએસટી રજીસ્ટ્રેશન કરાવવા જશો ને ત્યારે તમને બે ઓપ્શન મળશે, એક તો કમ્પોઝિશન ફોર્મ અને એક રેગ્યુલર ફોર્મ. તો એને આપણે ડિટેલમાં આગળ જોઈશું. હવે આગળનું જોઈએ હવે જોઈએ કે what is GSTIN. આટલી વાર જોયું જીએસટી, હવે જીએસટી આવ્યું. ઘણી વખત તમે કન્ફ્યુઝ થઈ જશો કે આ જીએસટી શું છે. તો જીએસટી નો ફૂલ ફોર્મ થાય જીએસટી આઈડેન્ટિફિકેશન નંબર. મતલબ કે જીએસટી માટે એપ્લાય કર્યા બાદ જો તમારું જીએસટી એપ્લિકેશન સરકાર દ્વારા એપ્રુવ કરવામાં આવે તો ફોર્મ માટે સરકાર દ્વારા વિશિષ્ટ નંબર આપવામાં આવે છે, જેને જીએસટી કહેવાય. હવે જોઈએ કે જીએસટીમાં શું આવે. તો જીએસટી નંબર કેટલા આંકડાનો હોય? 15 આંકડાનો. રેડી? 15 ડિજિટનો જીએસટી નંબર હોય. એમાં સૌપ્રથમ જે બે આંકડા આવે એ રાજ્યનો કોડ હોય. તો ભારતની અંદર જેટલા પણ રાજ્યો છે એને અલગ અલગ કોડ આપવામાં આવેલો છે. જેમ કે આ 24 જે કોડ છે એ ગુજરાતનો છે. ઓકે, ત્યારબાદ જે પણ વ્યક્તિ જીએસટી નંબર માટે એપ્લાય કરતું હશે એનો પાન કાર્ડ નંબર આવશે 10 આંકડાનો. રેડી? પાન કાર્ડ નંબર હંમેશા 10 આંકડાનો જ હોય. ત્યારબાદ એ વ્યક્તિએ આ પાન કાર્ડ નંબર ઉપર કેટલી વખતે જીએસટી રજીસ્ટ્રેશન કરાયું એનો નંબર આવશે. જેમ કે ફર્સ્ટ વાર હશે, પહેલી વાર હશે તો એક નંબર આવશે. એ જ પાન કાર્ડ ઉપર ઓલરેડી કોઈ બીજી ફોર્મ રજીસ્ટર્ડ હશે જીએસટી નંબર, અને એ જ પાન કાર્ડ ઉપર બીજી વખત કોઈ બીજી દુકાનનું યા તો બીજી ફર્મનું રજીસ્ટ્રેશન કરાવતો હશે તો અહીંયા એકની જગ્યાએ શું આવશે? બે. ત્યારબાદ ઝેડ, જે બાય ડિફોલ્ટ બધા જ નંબરોમાં આવે છે. અને ત્યારબાદ જે છેલ્લે ત્રણ છે એ રેન્ડમ, કોઈ બી ત્રણ, અહીંયા તો એક્ઝામ્પલ માટે ત્રણ લખે છે પણ ગમે તે આવી શકે રેન્ડમ. ઓકે, ત્યારબાદ હવે આપણે જોઈએ આગળ ઇનપુટ અને આઉટપુટ જીએસટી. રેડી? હવે જોઈએ ઇનપુટ અને આઉટપુટ. તો માલની ખરીદી કરવા પર જે ટેક્સ લાગે છે તેને ઇનપુટ ટેક્સ અથવા તો ઇનપુટ જીએસટી કહેવાય. મતલબ કે આપણે કોઈ પણ માલ ખરીદીએ, એ વેચવા માટે ખરીદીએ, એના અંદર જે જીએસટી લાગતું હોય એને શું કહેવાશે? Input GST. અને આઉટપુટ જીએસટી કોને કહેવાય છે? તો માલના વેચાણ પર જે ટેક્સ લાગે તેને આઉટપુટ ટેક્સ અથવા તો આઉટપુટ જીએસટી કહેવાય. મતલબ કે આપણે જે માલ ખરીદ્યો એના ઉપર જે ટેક્સ લાગ્યો એને તો ઇનપુટ ટેક્સ અથવા તો ઇનપુટ જીએસટી કહેવાય છે. એ જ માલ આપણે વેચીશું તો એના ઉપર આપણે જીએસટી તો લેવાના જ છીએ. એ જીએસટીને કહેવાશે આઉટપુટ જીએસટી અથવા તો આઉટપુટ ટેક્સ. ઓકે, હવે આપણે આગળ એક્ઝામ્પલથી જોઈએ. જેમ કે આપણે કોઈ પણ વસ્તુ ખરીદી, એના ઉપર 18% જીએસટી લાગે છે. તો આઇટમની વેલ્યુ છે 1000 રૂપિયા અને એના ઉપર જો જીએસટી લાગશે એસજીએસટી અને સીજીએસટી 90 90%, તો અહીંયા ટોટલ કેટલા થશે? 1180. તો જીએસટી કેટલું લાગ્યું? એસજીએસટી 90 રૂપિયા અને સીજીએસટી 90 રૂપિયા, એટલે 180 રૂપિયા. જે 180 રૂપિયા છે એ શું છે? Input GST. Ready? ત્યારબાદ આપણે સેલ્સમાં જોઈએ તો આઇટમની વેલ્યુ છે 500 રૂપિયા અને એસજીએસટી અને સીજીએસટી 45 45 રૂપિયા લાગે છે, જો 18%ના લેખે ગણવા જઈએ તો. તો ટોટલ કેટલા થયા? 590 રૂપિયા. એમાં 45 અને 45 રૂપિયા એસજીએસટી અને સીજીએસટી છે, તો ટોટલ કેટલા થયા? જીએસટી કેટલું થયું? 90 રૂપિયા. તો આ 90 રૂપિયા શું છે? Output GST. Okay મિત્રો, આટલામાં ઉમ્મીદ છે કે તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે. આપણે આગળ જોઈએ કે GST type, અરે sorry, type of GST rate, કે જીએસટી રેટ ભારતની અંદર કેટલા પ્રકારના છે. તો ભારતની અંદર ટોટલ 5 પ્રકારના જીએસટી રેટ છે, જેના અંદર મોટા ભાગની વસ્તુઓનો સમાવેશ થઈ જાય છે. હવે અહીંયા જોઈએ કે 0 0%, 5%, 12%, 18% અને 28%. તો આ 5 પ્રકારના જીએસટી ટેક્સ રેટ છે. ઓકે, હવે આના અંદર વસ્તુઓનો કયા ટેક્સ રેટની અંદર કઈ વસ્તુનો સમાવેશ થાય એને કોઈ યાદ રાખવાની જરૂર નથી, કેમ કે ભારતની અંદર લાખો લાખો પ્રકારની વસ્તુઓ છે. જો બધી યાદ રાખવા જશો તો રહેશે નહીં.
હવે એનું કારણ કે યાદ રાખવાની ના પાડવાનું કારણ એ છે કે તમે કોઈ પણ ટાઈમે, મતલબ કોઈ પણ જગ્યાએ જો તમે એન્ટ્રી કરવા બેસશો ને, એ ટાઈમે તમને જે બિલ મળશે એના અંદર ટેક્સ રેટ લખેલી જ હશે, એટલા માટે તમારે કોઈ યાદ કરવાની જરૂર નથી. તો જે વસ્તુ 0 0 ટકામાં આવતી હશે એ શામાં આવશે? એક્ઝેમ્પ્ટેડની અંદર. અને બાકીની જે ચાર ટાઈપના જે ટેક્સ છે એ શામાં આવશે? ટેક્સેબલ. હવે ભારતની અંદર ફક્ત ગોલ્ડ જેવી વસ્તુ છે જેના પર 3% જીએસટી લાગે છે અને પેટ્રોલ જ એક એવી વસ્તુ છે જેના પર જીએસટી નહીં, પણ જીએસટી પહેલાં જે ટેક્સ લાગતો જે હતો વેટ, વેટનું ફૂલ ફોર્મ હતું વેલ્યુ એડેડ ટેક્સ, તો એ લાગે છે. એ પણ પેટ્રોલ, જેમ કે ગુજરાતમાં અલગ ટેક્સ લેવામાં આવશે, રાજસ્થાનની અંદર એ જ પેટ્રોલનો અલગ ટેક્સ લેવામાં આવશે. ઓકે, હવે જો આગળ જોઈએ કે method of applying GST. Okay, method of applying GST. તો જીએસટી બે રીતે લગાવવામાં આવશે, એક રાજ્ય સરકાર દ્વારા અને એક કેન્દ્ર સરકાર દ્વારા. તો આપણે જોઈએ થોડું અને ડિટેલમાં કે એસજીએસટી અને સીજીએસટી લગાવવામાં આવશે જ્યારે પોતાના જ રાજ્યમાં માલ ખરીદે કે વેચે. જેમ કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી માલ ખરીદ્યો અને ગુજરાતમાં જ વેચ્યો, તો એના અંદર બે બે પ્રકારના જીએસટી લાગશે, એક એસજીએસટી અને એક સીજીએસટી. એનું ફૂલ ફોર્મ જોઈએ. એસજીએસટી એટલે State Goods and Service Tax અને સીજીએસટી એટલે Central Goods and Service Tax. હવે કોઈ પણ વસ્તુ તમે 18 ટકામાં લેશો, જેમ કે આપણે એક્ઝામ્પલ માટે જોઈએ કે 18% જીએસટી લાગતું હોય તો એ ડિવાઈડ થશે. જો રાજ્યની અંદર જ માલની લે વેચ થતી હશે તો એ બે ભાગની અંદર ડિવાઈડ થશે. તો 18 ટકાના અડધા અડધા કેટલા થાય? તો 9% લાગશે એસજીએસટી અને 9% લાગશે સીજીએસટી. તો એસજીએસટી શું છે? State tax. State એટલે રાજ્યની જે સરકાર છે એ ટેક્સ લેશે અને સીજીએસટી મતલબ સેન્ટ્રલ ટેક્સ, સેન્ટ્રલ એટલે કેન્દ્ર સરકાર. તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અડધો અડધો 50-50% ટેક્સ લેશે. ક્યારે? જ્યારે માલની લે વેચ પોતાના જ રાજ્યની અંદર થતી હશે તો. હવે આગળ જોઈએ કે બીજા રાજ્યની અંદર જો માલની લે વેચ થતી હશે તો એના ઉપર કોઈ પણ રાજ્યનો ટેક્સ લાગશે નહીં, મતલબ એસજીએસટી કે સીજીએસટી નહીં લાગે, એના અંદર ડિવાઈડ નહીં થાય. એ ફક્ત પૂરેપૂરો ટેક્સ કોને મળશે? કેન્દ્ર સરકારને. ઉમ્મીદ છે કે મિત્રો, આટલામાં તમને ખ્યાલ આવી ગયો હશે. જો ખબર ના પડી હોય તો કમેન્ટ કરજો, કમેન્ટમાં જલ્દીથી જલ્દી હું રિપ્લાય આપવાની કોશિશ કરીશ. ઓકે, ત્યારબાદ આપણે એક એક્ઝામ્પલથી જોઈએ, જેમ કે પરચેસ ફ્રોમ સેલ્ફ સ્ટેટ, મતલબ ખુદના જ રાજ્યમાંથી વસ્તુ ખરીદીએ તો વેચીએ તો એના ઉપર જે જીએસટી લાગે એ કઈ રીતના લાગે. જેમ કે આઇટમની વેલ્યુ છે 1000 રૂપિયા, ઓકે, એના ઉપર એસજીએસટી અને સીજીએસટી 18 ટકાના લેખે જોવા જઈએ તો 9-9% લાગશે, મતલબ કે 90-90 રૂપિયા. તો ટોટલ વેલ્યુ કેટલી થઈ? 1180. તો હવે એસજીએસટી અને સીજીએસટીમાં ડિવાઈડ થશે જો પોતાના જ રાજ્યની અંદર લે વેચ થાય તો. તો 90 રૂપિયા મળશે સ્ટેટ ગવર્મેન્ટને અને 90 રૂપિયા મળશે સેન્ટ્રલ ગવર્મેન્ટને. પરંતુ જો તમે બીજા રાજ્યની અંદર લે વેચ કરશો તો એના અંદર ફક્ત આઈજીએસટી જ લાગશે, એના અંદર સ્ટેટ ગવર્મેન્ટને કંઈ મળશે નહીં, ટોટલે ટોટલ કેન્દ્ર સરકારને મળશે, મતલબ સેન્ટ્રલ જે ગવર્મેન્ટ છે એમને. ઓકે, તો મિત્રો, આટલામાં ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે આગળ જોઈએ આગળના ચેપ્ટરની અંદર.